મોટો કેવું બધી જો અહીં જો એ શું કરા
ઓઘો લાગે સોખો તમારો ઓઘો લાગે ભાંગું ઠેફા ચટણી તો કેવન બની મેં મૂકીને આતર સુધી હું રહેવા દે ની ખાઈ નાખી તમે હવે વાટકીને થાવ
હવે રાવા દે આ તો બધા બધા એમ કરવા મળે ડોહા બધા હેરી ખાધી રે. વાટકી છે વાટકી ઘીની વાટકી
વાટકીને થાવ.
એમને હું તારે ખાવ એવા લે પછી એમ કે ખાઈએ તો રાખે ખાઈએ તો રાખે.
હા મીઠું નાખીને બનાવ્યા તે.
હા હાચી વાત, તમે મીઠા વિના નાખો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત હવા થઈ ગઈ છે અને હવારમાં તૈયાર થવાનું કામ હાલે છે. હે હે કેવું
માથા બાથા તો તમે ઓલાવવું પડે ને, માથાને એવું તો ઓરાવવું પડે ને એમ, ઓરાવવું પડે ને એમ.
ઠેક વલાવા પડે એમ કીધું હતી. ઠેક હમ હા, આપણે અમારે ઘરે સુધરત બોલતા ન આવડે.
તમારે ઘરે સુધરેલ બોલતા ના
જો આમ જો આપણે મસ્ત મસ્ત માથું બાથું વળાઈ નાખ્યું બધું કમ્પ્લીટ. કાચ લાવવો તો હવે મોટો કેમ લાગે?
ઓઘો લાગે, ઓઘો લાગે સોખો તમારો ઓઘો લાગે.
મોટો કેવું દેહની હવે નકર આગળ મૂકીએ કોકને હવે નહીં
સોટલા વાર નાખે કરતા
આપણે વાળો તો બરોબર છે. અવિનાશભાઈને તો પૂરે દીધા છે અને બા ની ક્યાં ગયા?
બંતર કાપવા.
બંદર કાપા ગયા એવું છે. તો ભાઈ એવું બધું હાલે છે અત્યારે. હું હું હાલતું હોય આપણને કંઈ ખબર હોય નહીં. બંતર કાપવાનું ના ત્યાં વાડીએ જાય છે એવું બધું. અત્યારે સવાર સવારમાં તો બધે વી જાય છે કામે અને આપણે છે ઘેરે. તો ફેમિલી આ Rupa કંઈ કાંઈ કોહેલીને આવી છે. શું લેવા આવી?
હે આ ધૂળ ઉખરું.
શું લેવા? કેમ એ રાવા દે ને એનું શું ઓખલે?
હે આ હું કમ ઉખરું એમ ગાર સુલા હોય કે ને ફાટી ગયેલા તે લીપા હાટું
હા હા આ ગારમાંથી ભાઈ જે ઓલો ગાળ નીકળ્યો હશે આપણે ડાર ગયા ફેમિલી, આ ગાળ બધી ધૂળ, આ ધૂળ બધી હારી હોય એમ કે બધે પીળી, તો લઈ લીધું ભાઈ, આ કામ ઉપાડી લીધું અલગ. એ તો પણ રાવા દે, અહીંથી લઈ લેવાય, આમાં લઈ લેવાય, ના રાવા દેવા નથી એમને.
લાગે કે આ હાલ તો આવે ને એમ.
હાલ તો આવે ને તો તો ઠેલા ભરવા મળી, ધૂળ નહીં ઠેલા ભરે માણા. ધૂળે એટલી કિંમતી છે, વિચાર કરો તમે કે એને ઠેલી ભરવી પડે.
એમને ઓલા સોમાં આવી હોય કે નહીં તો વરસાદની ઓગળી જાય.
હા
હું હા ધોવાઈ જાય તો પછી સુલો લીપા હોય તો એમાં લીપતા
ઓગળી જાય બધું ધોવાઈ જાય. હજી પણ ચોમાસાની વાર છે, ચાર મહિનાની.
તને થોડી રહેવા દેવાય, તને નો રહેવા દેવાય ને.
અરે દાદા આ ભાઈ છે ને આને કોઈ સમજાવે નહીં, એવડા પાસે મગજ હોય જ નહીં. એ વાત સાચી છે, બાઈનું એમાં મગજ જ ન હોય. તમે બધા કમેન્ટ કરજો તો હોય કે ન હોય એમ. તો ફેમિલી બપોર થઈ ગયા છે ને બેસી જશે જમવા. મસ્ત મજાનું રીંગણાનું શાક છે, રોટલા છે.
હું તો ઓલી સુંદરી લેતા હતા તો.
કેમ શું લેવા?
હા હે આ ધૂર ધૂર કરી નાખી સુંદરી આખી તો અરે ઓઢણી સુંદરી ની.
શું લેવા? સુંદરી શું લેવા ગઈ? સુંદરી ઠેક હે હે આવો હે
હા દીદી તો થોડી ઓઢા રે મેં તો ખાઈ લીધું.
તો તાર ખાવાનું બાકી ખાઈ લીધું? તો બે ભાણામાં કેમ દીધું?
એ તમને ને મારા ભાઈને.
હા એ હા. તો હવે જો ભાઈ લાડવાને એવું પીડ્યું છે, સાઈઝ છે, મરચાં ને એવું બધું છે ભાઈ. હાલો બધા જમવા, મસ્ત મજાનું જમવાનું છે, રીંગણાનું શાક ને એવું. આપણે આમથી કાંઈ મસ્ત મજાનું જમવાનું હોય તો હવે જમી લઈએ. તો ફેમિલી અમારા અવિનાશભાઈ બે હવે આવ્યા છે કાં? હા પાપા એમ બોલતો પાપા એમ બોલતા, પાપા બાપા એ બોલવું હોય તો જ બોલે.
બાપા એમ કે તાર બાપા હાથ કે તો ભાઈ
બાને હાથ કર, બાને. બા કાં હે બા? હે જો અહીંયા બા, જો ભાઈ દીદીને રાખે હે બા. કા બા તો બેઠા હે ના, દીદીને બહાર લઈને આવ્યા કે તે ના ધ્યાન રાખીને બેહવું પડે, યા કાની ધ્યાન રાખવી પડે. તો અહીંયા જરો સાયકલું જોતો જોતો ઈ આમ જ નખરા કરતો હોય.
એ પાણામાં નથી ગયો લે.
તો ભાઈ જો બપોરે મસ્ત મજાનું જમી લીધું અને ફૂલે ફૂલ તડકો ને એવું જામેલું છે. તો ઘડીક વાર જો અહીં સાંઈ બેઠા છે, દીદીને બહાર લઈને વી આવ્યા અહીંયા. તો રમે છે દીદી હતી ને એક અહીંયા અમારા સાહેબ રમે છે. તો ફેમિલી અત્યારે ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે ને ગોદી ભાભીની અમારે ઘરે ચા પીવા પૂગી ગયા છે. ચા નહીં બનાવવાનો, જાવ ઉપડો પી લીધો ને. અમારે ઘેર આગળ મહેમાન આવેલા હતા તે પૂગી ગયા કહે કે હું ચા એ બાને બાને ચા પી લેવાય ને એમ, પછી એવડાને ઘરે બનાવવાની એમ. હા હોશિયાર છે કા તાર બા હોશિયાર છે ને? હે એને કે ઘરે ચા બનાવો કે? હા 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 જાય નહીં. જો ભાઈ બધા બેઠા છે હવે આવા તડકાનું કામ શું કરવું કા? હા ના જો અહીં જો નાની દીકરીઓ આવેલી છે તો બે ત્રણ. હા નિહાળિયા બધાને રજા છે કે ત્યાં આવેલા છે તો નાવાનું ધોવાનું ને એવું શરૂ છે ભાઈ નિહાળિયાનું બધું. અને આ તો બે ભાઈ કીધું ગુના બાધી છે.
મજા.
જો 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 આમ જોતો જોતા જોતો વળ ખાય, જોતો વળ ખાય. હા
બસ સજા.
હે રજા છે બે દી ની, એક જ દિન રજા હો ભાઈ.
બસ સજા છે.
હા તો ફેમિલી છે ને ચા પીને પછી તો અમારે તો આ ભાઈ છે ને તો આમ તો ધૂળ વેવે તો ધૂળ નાખવા આવે તો બહુ કામ કરવા લાગી ગયો. તો ઓલા પણ ધૂળ લાવી લાવી અહીં નાખવા નથી કે તો અહીં નાખી દીધી છે એટલી બધી. તો અહીં જો એ શું કરા તે ભાંગા હો.
ભાંગું ઢેફા.
હા આમાં નાખવા મેડ નાખી દે.
હારા હારા ને હારા.
હે હારા હે ને હારા. તો બાવાલા પણ હુવા વી જાય ઘડીક વાર. હંધુ જો ભાઈ આવી રીતે બાઈએ હંધુ કામ કર્યું, ઓલા પણ નાખતા હા બા ને આ બે હે કે બળ કરતા હતા તારમાં હંધુ નાખવાનું. જો આમાં ઢેફાને એવું નાખી દીધું છે ને હરખું કમ્પ્લીટ કરવા માંડ્યા છે હવે જો ભાઈ. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંજ અને અમારા ઘરે નવો એક પ્રોગ્રામ બને છે આજ પકોડાનો. કા બેન Pakoda પાર્ટી?
તો Pakoda. હા હો.
વાહ વાહ. તો ભાઈ રઘુભાઈ ને બેસી ગયા છે પકોડા બનાવવા. કા રઘુ?
હું જ બનાવું ભાઈ, ખેલે ખેલે. આવડે થોડા કઈ બનાવતા આવડે.
હવે રાવા દો રાવા દો ભાઈ, રાવા દો ભાઈ.
હું રાવા દે બાબા.
એ ભાઈ જ ને બનાવતા કે બા.
હા કોણ બનાવે હે બેન?
હા, હું બનાવું, એક ન બનાવ.
કોણ બનાવે? તમે બે લેકે ભરું ને બનાવતો, હું બનાવું, હું ન બનાવતો. હા બનાવે અહીંયા. શું કરાય એના?
એ કાંઈ ન એને હું આવડે?
અહીંયા શું કરાય?
લોટ સારું છીણાનો.
હેનો ઠેક એવું હોય પકોડા બનાવવા.
હા હા,
ઠેક ભાઈ, તો એવું છે સીના લોટ ને એવું સાળે છે, એવું બધું હાલે છે. આપણે પકોડામાં થોડીક મદદ કરાવવા લઈ ગયા આવડે ને Pakoda ખાવા તો જોઈએ ત્યાં જ આપણે. તો જો અહીં બનાવવાનું શરૂ છે કે તો થોડીક મદદ કરાવું, કામ કરાવવા લાગુ.
ખાલી કે હે હો, કરાવશે નહીં.
આપણે છે ને ચટણી બનાવવાનો વારો આવી ગયો છે, તો આપણે છે ને ચટણી બનાવવાની છે આજ.
કાંઈ નહીં હો, એ ખોટું બોલે.
ચટણી બનાવી નાખો હવે.
ચટણી તો બની જ લેતી.
બની નહીં ગયેલી હો, બનાવું છો કીધું કોનું.
કાંઈ નહીં.
મેં કીધું કે હું કંઈ કામ કરવા લાગુ તો મને એમ કીધું ચટણી બનાવો, તો મેં કીધું સારું હાલો વાંધો નહીં, ચટણી બનાવી નાખીએ આપણે.
મેં એમ કીધું Pakoda ભરાવા લાગતી ન ભરાય.
આપણને બધી વસ્તુ આવડે આપણને, ચટણી બટણી બધું. હવે ચટણી બનાવી નાખો. તો મસ્ત મજાની ચટણી બને છે ભાઈ. ગેસ ધીમો મૂકેલો છે, જરીક જરીક ફાસ્ટ કરી નાખું.
સાંભળશે ને હો વિડીયોમાં.
હા
ચટણી તો કેવન બની છે. મેં એમ કીધું Pakoda ભરાવા લાગી ભાઈ, તો એ ઓલે ચટણી સડી જલી હતી ના, એ કે આમ હલાવવા માંડ્યો.
કાંઈ નહીં, હજી આમ જો, હજી તમે બધા કમેન્ટ કરજો તો ચટણી બની છે કે નહીં બની. હજી જો બને છે, જો હજી એકે ઉભરાણ આવેલી નથી, હજી જો ચટણી બને છે. બેન હે કે એમ કામ કરવા લાગી ને એટલે ખોટું લાગે. હવે તારે છે કે હંજુ કામ કરે. એ રઘુ રઘુ Pakoda ભરાવા નહીં લાગતો, ઊભો થઈ જા, ઊભો થઈ જા.
એ ખોટું બોલે.
એને એને આજે કામ કરવા દે.
એ રઘુ, આ તો કે કોણ કામ કરતું હું?
હા
ના કોઈ કામ ન કરતો હો.
હા, હું કામ કરતી હી, બધાને દેખાય જ છે હું કામ કરું.
હાલ હાલ ભરે ભરે કાકા.
જાય નહીં હવે આમ જ કરે છે.
હા ને
હવે આ ચટણી એટલે
મેં જ મૂકીને આતર સુધી હું રહેવા દે નહીં.
હવે રાવા દે નહીં. આ તો બધા બધા એમ કરવા મળે ડોહા, બધા હેરખા થઈ જાય.
ખાઈ નાખ્યું તમે. હવે
Pakoda ખાવા નહીં કે.
તમારે ખાવાનું છે કે બનાવું હું જ તે?
બોલ્યો ભાઈ બનવા મીડી છે ચટણી.
પકડ બનાવ મારે પકડ બનાવ ખાવા.
હવે હવે વધારે આપણે લાભ નહીં કરવા, આપણે ખાવાનું ખોટી લાભ કરવી ભાઈ. અમારા બેનને જો આવી રીતે ભરતા હારા આવડે છે Pakoda, એટલે એને બેનને ત્યાં રાખીએ અમે
હમ હમ
તો ઓલું એક કેમ દીધું બેન?
બનાવવા.
મેરી છે.
હા
હા, એક કેમ લીધું તું? આ તો ખોટું કપાઈ બોલું.
આજે ઊંધે માથે કરે આમ એમ કે મદદ કરાવે તો
હા હા મદદ જ કરાવે હતી.
હાલ હાલ.
જો ભાઈ બનાવી નાખ્યા છે બેને, ના ભરે છે બેન. અને રઘુ જો અહીં કટિંગ કરતો જાય છે. એક થાળી કટિંગ કરી નાખી છે, હજી બીજી થાળી હજી બાકી છે, હજી એક પેકેટ બાકી છે.
હા, તો આવડું ભરે પહેરી ઓલું થયું ટકા મારે.
તો સામે પીડું હજી એક પેકેટ ભરવાનું બાકી છે. તો ફાઇનલી ભાઈ બધી વસ્તુ થઈ ગઈ છે પકોડાની કમ્પ્લીટ. કાં સુંદો ખાય હવે તો વધે એટલે જ વધારે છે તે.
સુંદર
એ વધારે નહીં, એ સુંદા હાટો થી નથી Pakoda ભરે.
હે એટલે હાટું જ ભરે ને. હા એટલે હાટું તી ને એટલે હાટું થી નથી.
હા, એને છેલ્લે સુંદો ખાવાનો એટલે.
હા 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 ભાઈ એનું કામ જ એવું હોય.
સુંદર ખાવા મળે ને એમ કેટલી મજા આવે ખાવાની.
અને અહીંયા જો ભાઈ અમારા Pakoda મસ્ત મસ્ત તળવા મીડા છે.
હા,
હા અમારા મેડમને બેહાડી દીધા છે ભાઈ. લાઇટકી છે અમારા મેડમ,
વાટકી
વાઈટ કીને થાવ,
વાટકી છે વાટકી, ઘીની વાટકી.
વાઈટ કીને થાવ.
જો ભાઈ Pakoda મસ્ત મસ્ત તળાવવા મીડા છે હવે. તો આવી રીતે ગ્રેવી બનાવી નાખી પહેલાં લોટની, એની અંદર Pakoda નાખી દીધા. આ તો બે થાળી છે ભાઈ, એટલે અમારે જોવે, કારણ કે ઘરમાં પાછા અમે દસ જણા રહ્યા, હજી વિન તો અહીંયા રોકાણેલા છે, એટલે અમારે દસ અગિયાર જણા છે ઘરમાં, એટલા માટે એટલા Pakoda તમારે જોવે જ. બે પેકેટ જોવે એટલે કેટલા આવતા છે એક પેકેટમાં?
હે, એક પાકીટના છે બાવીસ Pakoda બને.
ઘણા નહીં આવતા હોય, બાવી.
હા,
એક પેકેટના બાવી બને એટલે બે પેકેટના કેટલા બને? ચુમ્માલી બને. એટલે એટલાક તો અમારે જોઈએ જાય, બધે બે બે ત્રણ ત્રણ ખાય તો ત્રીસ પાંત્રીસ તો એમને વ્યા જાય એમ.
પછી હાથે બાજુમાં ઘર હોય એના હાથે દેવા ન જવાનું હોય, બબે ત્રણ તો હાથે દેવા જવું પડે ને.
હા, પછી બે બે ત્રણ ત્રણ પડખે દઈ કા. હા, અમારે ગોદી ભાભીને એને પાછા અમારે દેવા જવા પડે. તો ભાઈ એવું બધું છે. તો હંધું હવે તૈયારી થવા મળી, આગળ Pakoda બની જાય, હવે ભરાઈ જાય કમ્પ્લીટ અને હવે આગળ બની જાય. તો ફાઇનલી ભાઈ હવે Pakoda તળાવવાનું શરૂ થઈ ગયું છે. જો એટલા બધા બની ગયા છે, હજી આમાં પાંચ છ બને છે અને મસ્ત મસ્ત બને છે. તો હા, હજી ઘણા ખરા બાકી છે.
બધા બનાવવાનું બાકી છે તો ને.
આ તો ખાતી જાય મીંદડી ખાવા મળી છે. બા હાલો ને હવે ગરમા ગરમ ખાઈ લે. હાલો, શું લાવ્યા તમે?
હાલો, દૂધ લાવીશ અવિના સારું.
કોનાટું અવિનાશ હાટું? ઠેક. તો ભાઈ તો એવું છે, બા દૂધ લેવા ગયેલા હતા, એટલી વાઈટ કીધી. તો ભાઈ જો હવે મસ્ત મજાના Pakoda હવે આગળ તૈયાર થઈ જાય કે, એટલે હું તમને બતાવું કેવા બનાવ્યા એમ.
બેન હવે મારે છે થોડોક લોટ થોડોક છે હો.
તો ફેમિલી જો મસ્ત મજાના Pakoda આપી દીધા છે ડીશમાં બધાને, Pakoda અને ચટણી ને એવું બધું, કારણ કે ભાઈ બે બે અત્યારે આપ્યા છે અને પછી હે કે પાછા જેમ ગરમા ગરમ સડતા જાય ને એમ ગરમા ગરમ ખાવાની વધારે મજા આવે. એટલે જો અહીંયા એક બાજુ ચૂલો શરૂ છે પકોડાનું, અહીં શરૂ શરૂ છે તો.
હા, હું અહીં બનાવું છું છે ને.
હા હા, રેડી રેડી.
હમ
તો ભાઈ અહીંયા એવી રીતે Pakoda બને છે ને, અહીંયા આપણે શું છે શ્રીખંડ, કેટલું શ્રીખંડ ખાવું હવે?
એમને હું તારે ખાવ એવા લે પછી એમ કે ખાઈએ તો રાખે, ખાઈએ તો રાખે.
હા, તે ખાધે જ રાખે તો કે જ ને કાંઈ નહીં.
એ બા હું હમણાં તો આવી કે
અને જો ભાઈ મસ્ત મજાનું જો વળી ટમેટાનું શાક છે અને બા આપે છે ભાણામાં કાબા.
હા હો ભાઈ, અને ભાણા આપી દેતી બધા ખાવા.
હમ અને આથણા
આમાં ભાજી છે, આમાં આથણા હે, આપી દીધા ના.
ઓલા ઓલા આથણા છે.
હા,
વાહ વાહ ભાઈ, જો આથણા ને બાથણા બધું મસ્ત મજાનું આવી ગયું છે. અહીંયા આપી દીધા આથણા ને એવું મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે. ખાઈ લઈ ભાઈ, આપણે બધા તો ખાવા મીડા છે. કેવા Pakoda હારા બી નાખ બા?
મસ્તીના બેના ભાઈ હો, અમારે આવડી નથી, મસ્તીના જ લાગે ને ભાઈ.
ઠીક, તો વાંધો નહીં. હા, એ વાત સાચી. ઓલી ને એ કેમ દાંત કાઢે ને
મને હાર લાગ્યા હતી.
એમ તો નોખા બનાવ્યા, એ મીઠું નહીં ને તે નોખા બનાવ્યા, ખારા ખારા.
ત્યાં બનાવેલા એટલે હારા જ લાગે ને, એનામાં મીઠું નહીં, એ વાત સાચી.
હા, તો આ અંદર કેવા છે?
હા
મીઠા વિનાનો છે.
હા, તે નોખ મીઠું નાખીને બનાવ્યા
આમ નો લે
હા, હાચી વાત, તમે હાથે મીઠા વિનાના છો.
તે. તારે ને મીઠું હવે તારે એમાં નહીં, તે તારે નાખવું પડે. અમારે એમાં તો છે એટલે અમારે ન નાખવાનું હોય. તારે આપણે એમાં જેને એમાં ન હોય ને એ નાખે મીઠું.
તમે શું કીધું? હા, એ મીઠા વિનાના છે એમ કીધું કે નહીં?
વાતો કરે તે.
તો અમે એ મીઠા વિના બનાવ્યા.
હા તે પણ એ મીઠા અમારે એમાં મીઠું છે ને એટલે અમારે ન નાખવું પડે.
હમ.
કા જયપાલ હાજુ વાત કે?
હા હા,
હા વાહ વાહ, જો જયપાલ તો પકડું ખાવા મીઠું. વાહ વાહ, હા હાલો ખાવા.
હાલો ખાવા.
તો ભાઈ બધા તો બેસી જાય છે જમવા. આપણે મસ્ત મજાનું જમી લીધા છે. હવે ભાગવું છે હુવા.
ઠામડા કોણ ધોશે?
તું લે તારે જ ધોવાના છે.
હું નહીં ધોઉં લે.
તો ભાઈ હે ને આજનો વ્લોગ એ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.